પોતાની રીતે સૌશર્ષ રીતે ખાદી ખરીદે છે ખાદી ખરીદવી એટલા માટે જરૂરી છે કે આપણા દેશના લોકો જે વણાટ કામ કરતા હોય છે એને રોજીરોટી મળે એની રોજીમાં ઉમેરો થાય વધારો થાય અને ખાદી છે એ સાદાઈનું પ્રતિક છે અને ગાંધીજી પણ સૌને સલાહ આપી હતી કે ખાદી પહેરો સ્વતંત્ર આઝાદીની લડાઈ વખતે પણ એમનું સ્લોગન હતું તો અમે બધા ખાદી ખરીદવા આવ્યા અને ખાદી આપણા જાહેર જે કાર્યક્રમો હોય એમાં અથવા તો આપણે જે અહીંની લાક્ષણિકતાઓ છે એ પ્રમાણે ખાદી આપણા શરીરને સૂટ કરે છે અને ખાદીથી ગરમી ઓછી થાય સાદાઈનું પ્રતિક છે અને ખાદીમાં સરકાર અને ખાદી ભંડાર બોર્ડ તરફથી પણ ખૂબ જ મોટા હેવી ડિસ્કાઉન્ટ આપે છે લગભગ મને લાગે ત્રીસ ટકા જેવું ડિસ્કાઉન્ટ આપે છે એટલે અત્યારે બધા લોકો ખાદી ખરીદે છે અને આખું વર્ષ ખાદી સૌ પહેરે છે

એવી રીતે પટોળા બેનના પસંદગીના પટોળા છે બેનોને ખૂબ ગમતા હોય એમાં પણ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ છે હોટલની સાડીમાં પણ ડિસ્કાઉન્ટ છે નાના બાળકોથી લઈ અને વડીલો સુધીની તમામ ખરીદી ખાદી ભવનની અંદર થઈ શકે છે શેતરંજી ટુવાલ તેમજ ઘર વપરાશની આપણે ઓશિકાના કવર છે પીલો છે હજુ ખાદીની અંદર અત્યારે ખૂબ સારા એવા ફેશનની અંદર છે અત્યારે બદલાવ થયો છે ત્યારે સારી ફેશન ઉપલબ્ધ છે ઋતુ ની અંદર જયારે બહાર નીકળવાનું થતું હોય ત્યારે ગરમી અંદર આજે ઉજવણી માટે ભારતીય જનતા પાર્ટી ના સભ્ય કાર્યકરો આજે ગાંધી જયંતી હિસાબે બોડી સંખ્યામાં મોટી સંખ્યામાં સૌ ખરીદી આવ્યા છે અને જે ગાંધીજીનું જે સૂત્ર હતું ખાદીનું સ્વચ્છતાનું અને વ્યસન મુક્તિનું એ બધા જ કાર્યક્રમો આજે ભારતીય જનતા પાર્ટી તરફથી યોજવામાં આવ્યા છે અને સૌ લોકો એમાં જોડાયા છે અને ગાંધીજીએ જે આપણને આઝાદી અપાવી અને આખા દેશને આઝાદી અપાવી અને જ્યારે પોતાનું દેશ માટે બલિદાન આપી દીધું ત્યારે સતત નમન છે ગાંધીજીને અને ગાંધીજીના જે વિચારો છે વધુ લોકો સુધી પહોંચે એવા સૌ પ્રયત્ન કરીએ યુવાનો ને સ્વદેશી વસ્તુ વાપરવી વ્યસન નું ટીમ રહેવું અને સ્વચ્છતા રાખવું ગાંધીજી નો સંદેશ હતો એ આપણે બધા જીવવો જોઈએ અને એને અનુકરણ કરવું જોઈએ